Gujarat સરકારનો પર્યાવરણ ક્ષેત્રે ઐતિહાસિક નિર્ણય. રાજ્યની 185 નદીઓના કાંઠા પરથી હવે ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવશે. ક્લાઇમેટ ચેન્જ સામે લડવા વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ આ જમીનો વન વિભાગને સોંપવાની જાહેરાત કરી છે. નર્મદા, તાપી અને પૂર્ણા જેવી નદીઓના કિનારે હવે મોટા પાયે વૃક્ષ ઉછેર ઝુંબેશ હાથ ધરાશે. આ પગલાંથી નદીઓનું પ્રદૂષણ ઘટશે, જમીનનું ધોવાણ અટકશે અને ગ્રીન કવર વધશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની નદીઓના કાયાકલ્પ માટે સરકાર હવે એક્શન મોડમાં છે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગત?
જી, 185 નદી કાંઠાની જે જમીનો છે તેને રાજ્ય સરકારે ગેરકાયદે દબાણો દૂર કરવા માટે થઈ અને જમીન ને વન વિભાગ હસ્તક મૂકી દીધી છે અને તે અંતર્ગત હવે જે ગેરકાયદે દબાણ 185 નદીના કાંઠેથી કરવામાં આવશે તેના પર બુલડોઝર કરવામાં આવશે. મહત્વનું છે કે વૃક્ષ ઉછેર ઝુંબેશ રાજ્ય સરકાર તરફથી હાથ ધરવાની જે જાહેરાત કરવામાં આવી છે તે અંતર્ગત ગ્રીન કવર વધારવાના ભાગરૂપે જે નદી આસપાસના જમીન પરના દબાણો છે તે દૂર કરવા માટેની ઝુંબેશ હવે પછી રાજ્ય સરકાર તરફથી હાથ ધરવામાં આવશે, જે અંતર્ગત નર્મદા, તાપી, પૂર્ણા જેવી જે નદીઓ છે તેમાં ઉત્તર ગુજરાત સહિતની નદીઓની જે કાંઠા છે તેના પર આ કામગીરી કરવામાં આવશે. ઉત્તર ગુજરાતની 17 નદીઓ, સૌરાષ્ટ્રની 71 તેમજ કચ્છ વિસ્તારની 97 જેટલી નદીઓ જે છે તે વન વિભાગને સોંપી દેવામાં આવી છે અને તે અંતર્ગત જે કામગીરી છે તે કરવામાં આવશે. દબાણો દૂર કરી અને ગ્રીન કવર વધારવાની દિશામાં સરકાર આગામી દિવસોમાં કામ કરશે તેવી પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા જાહેરાત કરી છે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.